ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લે વેચ જાહેરાતમાં. આજે મિત્રો અમારી ચેનલ પર મારુતિ સુઝુકીની અલ્ટો ગાડીની જાહેરાત આવી છે. મારુતિ સુઝુકી અલ્ટો ગાડી મોડલની વાત કરીએ તો 2005નું મોડલ છે અને ગાડી મિત્રો પેટ્રોલ પર સીએનજી ગાડી છે. આરસી બુકની અંદર સીએનજી એન્ટ્રી કરાવેલી છે અને ગાડીના ઓનરની વાત કરીએ તો ઓનર 6 છે. ગાડીમાં વીમો ચાલુ છે, પાર્સિંગ ચાલુ છે, સીએનજી ટેસ્ટિંગ શરૂ છે, ટાયર સારા છે, મ્યુઝિયમ શરૂ છે. આખી ગાડી ઓરિજિનલ ટીપટોપ કન્ડિશન અંદર તમને જોવા મળશે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વાર છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાંને પહેલાં મળતી રહે. મિત્રો, અલ્ટો ગાડીની કિંમતની વાત કરીએ તો 65,000 રૂપિયામાં આ અલ્ટો ગાડી વેચવાની છે. આ અલ્ટો ગાડી તમને નવાગામ શિરોડા, ભાવનગર રાજકોટ હાઈવે ઉપર જોવા મળશે. આ અલ્ટો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી મગાવી શકો છો. મારુતિ સુઝુકીની અલ્ટો ગાડી, આ અલ્ટો ગાડી મિત્રો વેચવાની છે. Alto 800 મોડલની વાત કરીએ તો 2014નું મોડલ છે અને ઓનરની વાત કરીએ તો 2 ઓનર એટલે કે સેકન્ડ ઓનર ગાડી છે મિત્રો. અને ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી એન્ટ્રી બુકમાં કરેલી છે. ગાડીમાં એસી ચાલુ છે, સેન્ટ્રલ લોક છે, એ ગાડીનું એન્જિન પાવરફુલ છે અને ટાયર સારા છે. ગાડીમાં મ્યુઝિયમ શરૂ છે, સીટ કવર એકદમ નવા છે મિત્રો. અને આખી ગાડી ઓરિજિનલ ટીપટોપ કન્ડિશનમાં, કંપની કન્ડિશનમાં તમને જોવા મળશે. મિત્રો, તમે પણ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માંગો છો તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં દેવામાં આવી છે, ત્યાંથી ક્લિક કરી તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર તમે જોડાઈ શકો છો. મિત્રો, આ ગાડીની કિંમતની વાત કરીએ તો 2,11,000 રૂપિયામાં આ અલ્ટો ગાડી વેચવાની છે. બાકી તમે ગાડી જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે, તમને ગાડીની કિંમતની અંદર નોર્મલ ફેરફાર કરી આપશે. આ ગાડી તમને દોલતી, તાલુકો સાવરકુંડલામાં જોવા મળશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે. ગાડી માલિકને કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી તમે મંગાવી શકો છો.